હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠમાં ભાષા અને સામાજિક વિજ્ઞાનની જે અપડેટ મળેલ છે, જેમાં શાળા અને સ્થળ પસંદગી બાબતે મળેલ સૂચના વિશે ચર્ચા કરીશું. આ વિડીયોમાં આપણે જોઈશું કે ભાષા અને સામાજિક વિજ્ઞાનની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને શાળા અને સ્થળ પસંદગીની પ્રક્રિયા બાકી છે, તો શાળા પસંદગી કરવા માટે કેટલી તારીખે હાજર થવાનું રહેશે, કઈ જગ્યાએ હાજર થવાનું રહેશે અને શાળા પસંદગી કરવા જ્યારે તમે જશો ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના, આ બધી જ માહિતી આપણે ડિટેલ્સમાં આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને ટેટ ટાટની તૈયારી કરતા તમારા મિત્ર સાથે અવશ્ય શેર કરજો. વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠમાં ભાષા અને સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે નવી અપડેટ મળેલ છે તે જાણવા માટે વીએસબી વેબસાઇટ ઓપન કરવાની રહેશે. આ રીતે છે, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિની વેબસાઇટ ઓપન કરશો એટલે તમને જે બધી નવી અપડેટ છે એ મળી જશે. તો હાલમાં મળેલ સૂચના મુજબ ભાષા અને સામાજિક વિજ્ઞાનના ઉમેદવારોને શાળા અને સ્થળ પસંદગી અને નિમણૂક માટે અગત્યની સૂચના મળેલ છે, જેના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા છે એડવર્ટાઇઝમેન્ટ ઓપન થશે. ડિટેલ્સમાં એડવર્ટાઇઝમેન્ટ જોઈએ તો વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમના ઉમેદવારો માટે અગત્યની સૂચના મળેલ છે, જેમાં બે હજાર ચોવીસની જે ભરતી હાલમાં ચાલુ છે તેમાં સામાન્ય ભરતીમાં જે છે એ એક અગિયાર બે હજાર ચોવીસના રોજ આજે છે એ ભરતી શરૂ થઈ છે. એમાં સામાજિક વિજ્ઞાન અને ભાષા, ભાષા એટલે કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત, આ બધી જ ભાષા જે છે તેના ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ પૂર્ણ થઈ ગઈ છે. હવે જિલ્લા પસંદગી બાદ હવે શું કરવાનું છે? તમારે શાળા અને સ્થળ પસંદગી કરવાની છે. તો શાળા અને સ્થળ પસંદગીની પ્રક્રિયા છે એ તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ છે એ જિલ્લા કક્ષાએ શાળા અને સ્થળ પસંદગી તમારી થશે. તો જે કોઈ પણ વિદ્યાર્થી જે છે તેણે જિલ્લા પસંદગી પૂર્ણ કરી દીધેલ છે અને શાળા અથવા સ્થળ પસંદગી કરવાની પ્રક્રિયા જે છે તેમાં ભાગ લેવાના છે, તેઓ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ અચૂક જે છે એ તમને જે સૂચના મળે એ જગ્યાએ તમારે હાજર થવાનું રહેશે અને કઈ જગ્યાએ હાજર થવું એ તમને વેબસાઇટ પર છે એ માહિતી મળી જશે. તો જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારે વેબસાઇટ છે એ ચેક કરતા રહેવાની છે અને આવી માહિતી મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવી તમામ અપડેટ મળી જાય. તો શાળા અથવા સ્થળ પસંદગી તમારે કરવાની હોય તો ઓગણત્રીસ દસ બે હજાર પચીસ, તારીખ ભૂલાય નહીં, ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ તમારે અચૂક જે છે એ તમને જે વેબસાઇટ પર માહિતી મળે એ સ્થળે હાજર થવાનું રહેશે. અને ડોક્યુમેન્ટ માટે હું તમને હમણાં જણાવી દઉં કે કયા કયા ડોક્યુમેન્ટ છે એ જોશે.
આ જે એક તારીખ છે, આ તારીખ સિવાય તમારે આગળ પાછળ ક્યાંય તમે જે છે એ document verification માટે જઈ શકશો નહીં, એટલે પાછળથી કોઈ પણ પ્રકારનો હક કે દાવો તમે કરશો નહીં. અને જો તમે છે એ રૂબરૂ તમે શાળા કે સ્થળ પસંદગી માટે જઈ શકો તેમ ન હોય, કોઈ પણ સ્ત્રી ઉમેદવાર છે અને તેને છે પ્રેગ્નન્સીની કોઈ તકલીફ છે અથવા બીજા કોઈ પણ ઉમેદવારને કંઈ પણ તકલીફ હોય, તો તેઓ જે છે એ ફોર્મ ભરી અને તે વીસના સ્ટેમ્પ પેપર ઉપર જે છે એ સહી સિક્કા કરી અને લખાણ કરી અને તેના બદલે છે બીજા ઉમેદવારને પણ છે એ તેના બદલે તમારા માતા પિતા અથવા તો સસરા અથવા તો દિયર કોઈ પણ જે છે એ જવાનું હોય તેનો ફોટો ચોંટાડી અને ફોર્મ ભરી અને તમે જો મોકલી દો તો તમે છે એ શાળા કે સ્થળ પસંદગી કરવા ન જાઓ તો પણ ચાલશે. તમારા બદલે જે કોઈ પણ વ્યક્તિ જવાની હોય તેને વીસના સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરવાનું રહેશે. તો આ રીતે અચૂક રૂબરૂ તમારે ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ હાજર થવાનું રહેશે. અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે એ હું તમને જણાવું છું. અહીં દર્શાવ્યા મુજબ જે પ્રમાણપત્ર તમારા છે, ગુણપત્રક, તે નીચે મુજબ જે છે ઓરિજિનલ તમારે સાથે રાખવાના રહેશે. ફર્સ્ટ છે છે એમાં આવશે જન્મ તારીખ પ્રમાણપત્ર અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે તમારું બર્થ સર્ટિફિકેટ જો તમારી સાથે હોય તો બર્થ સર્ટિફિકેટ અથવા તો સ્કૂલનું જે લિવિંગ સર્ટિફિકેટ હોય છે એ પણ ચાલશે. સેકન્ડ છે જાતિ પ્રમાણપત્ર. જાતિ પ્રમાણપત્ર ફક્ત એસસી, એસટી અને એસઈબીસી એટલે કે ઓબીસીમાં જે આવતા હોય તેને જ લાગુ પડશે. અહીંયા ઈડબ્લ્યુએસ લખેલ છે, બટ ઈડબ્લ્યુએસના ઉમેદવારને જાતિ પ્રમાણપત્ર હોતું નથી. તમે ઈડબ્લ્યુએસ કઢાવો એ પહેલાં જે બિન અનામતનો દાખલો હોય છે એ તમારે એક સાથે રાખવાનો રહેશે. બાકી જે છે ઈડબ્લ્યુએસ માટે કોઈ જાતિ પ્રમાણપત્ર આવતું નથી. પછી છે નોન ક્રીમી લેયર પ્રમાણપત્ર થર્ડ નંબર. ફોર્થ ઉપર છે પાત્રતા પ્રમાણપત્ર ઈડબ્લ્યુએસ, એટલે કે જે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય તો તેણે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર સાથે રાખવાનું રહેશે. પછી પાંચમું વિધવા હોવાનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. છ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. સાત માજી સૈનિકનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. અને આઠ છે ટેટ ગુણપત્રક, એટલે તમારી ટેટની માર્કશીટ સાથે રાખવાની રહેશે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધા જ સાથે રાખવાના રહેશે. કોઈ પણ જે છે એની ટ્રુ કોપી અથવા તો ઝેરોક્સ કોપી છે એ સાથે ચાલશે નહીં, ઓરિજિનલ જ બધા ડોક્યુમેન્ટ જોશે. પછી બાર છે એ ગુણપત્રક અને ટ્રાયલ સર્ટિફિકેટ, એટલે કે ધોરણ બાર જે છે એની માર્કશીટ અને તેનું ટ્રાયલ સર્ટિફિકેટ. પછી દસ નંબરમાં છે બીએડ પીટીસી ગુણપત્રક અને ટ્રાયલ સર્ટિફિકેટ, એનસીટીઈ અને આરસીઆઈ પ્રમાણપત્ર. એટલે જો તમે બીએડ કરેલું હોય, અત્યારે તો આમાં બીએડ જ ફરજિયાત છે છ થી આઠમાં, એટલે બીએડની માર્કશીટ જોશે બધા જ સેમેસ્ટરની, અને સેમેસ્ટર ન હોય યર વાઇઝ હોય તો યરની, અને ટ્રાયલ સર્ટિફિકેટ બીએડનું જોશે અને બીએડનું એનસીટીઈ માન્યતા પ્રમાણપત્ર એક આવે છે એ જોશે. ઘણા કિસ્સામાં જે છે એનસીટીઈ માન્યતા પ્રમાણપત્ર અને ટ્રાયલ સર્ટિફિકેટ જે છે એ સાથે હોય છે અથવા તો કેરેક્ટર અને ટ્રાયલ સાથે હોય છે, પરંતુ એ લખેલું હોવું જોઈએ. એક તો ટ્રાયલ જોશે અને એનસીટીઈની માન્યતાનું પ્રમાણપત્ર બીએડનું જોશે. પછી અગિયાર નંબર છે સ્નાતક ગુણપત્રક અને ટ્રાયલ સર્ટિફિકેટ તથા ડિગ્રી પ્રમાણપત્ર. એટલે કે તમે બીએસસી કરેલ છે અથવા બીએસસી કરેલ હોય અથવા બીએ કરેલ હોય તો તેનું પ્રમાણપત્ર, બધા જ સેમેસ્ટર હોય તો સેમેસ્ટર વાઇઝ, યર હોય તો યર વાઇઝ જોશે, તેનું ટ્રાયલ સર્ટિફિકેટ જોશે અને તેનું ડિગ્રી પ્રમાણપત્ર જોશે. પછી બાર નંબર છે અનુસ્નાતક ગુણપત્રક અને ટ્રાયલ સર્ટિફિકેટ તથા ડિગ્રી પ્રમાણપત્ર. એટલે કે તમે માસ્ટર ડિગ્રી કરેલ હોય, એમએ કરેલ હોય, એમએસસી કરેલ હોય, એમકોમ કરેલ હોય તો અનુસ્નાતકનું પ્રમાણપત્ર અને તેનું ટ્રાયલ અને તેનું ડિગ્રી પ્રમાણપત્ર. અને અન્યમાં જો કોઈ પણ તમારે આના સિવાય કંઈ લાગુ પડતું હોય તો તમારે બધા જ ડોક્યુમેન્ટ તમારા સાથે રાખવાના રહેશે. તો આ રીતે આ બધા જ ડોક્યુમેન્ટ લઈ અને તમારે શાળા અને સ્થળ પસંદગી કરવા જવાનું છે. તારીખ ભૂલાય નહીં અને સ્થળ તમને જે છે એ વેબસાઇટ પર તમને હવે માહિતી મળતી રહેશે. તો આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. Thank you.